નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બળ એટલે કે ફોર્સની દુનિયામાં એક ઊંડી ડૂબકી મારવાના છીએ. આપણે બધાએ તો જાણીએ જ છીએ કે બળ વસ્તુઓને ગતિમાં લાવે છે, પણ શું બસ એટલું જ? આજે આપણે બળની એક એવી છુપી શક્તિ વિશે વાત કરીશું જે આપણી આસપાસ સતત કામ કરી રહી છે, પણ કદાચ આપણું ધ્યાન નથી ગયું. ચાલો, આ રસપ્રદ રહસ્યને સમજીએ.
તો ચાલો સીધા જ મુદ્દા પર આવીએ. જ્યારે આપણે બળ શબ્દ સાંભળીએ છીએ ત્યારે આપણા મગજમાં શું આવે છે? કોઈ વસ્તુને ધક્કો મારવો કે પછી કોઈ સ્થિર વસ્તુને ગતિમાં લાવી? શું બળનું કામ બસ આટલું જ છે? અને જવાબ છે ના. અને આ જ તો સૌથી મજેદાર વાત છે. બળ માત્ર ગતિ જ નથી બદલતું, પણ એ વસ્તુઓનો આકાર પણ બદલી શકે છે. જી હા, બળ એક શક્તિશાળી શેપશિફ્ટર છે અને આજે આપણે આ જ વાતના પુરાવા જોવાના છીએ.
અને આ વાત સાબિત કરવા માટે કોઈ મોટી લેબોરેટરીની જરૂર નથી. આપણી આસપાસ, આપણા ઘરમાં જ એના પુરાવા છે. ચાલો, કેટલાક એકદમ સાદા અને રોજિંદા પ્રયોગોથી જોઈએ કે બળ કેવી રીતે કામ કરે છે.
આપણો પહેલો પ્રયોગ સીધો રસોડામાંથી આવે છે. બસ એક થાળીમાં પડેલા લોટના કણકનો વિચાર કરો. અત્યારે એનો એક ચોક્કસ આકાર છે.
જુઓ, અત્યારે એ ગોળ છે, બરાબર? પણ જેવો જ આપણે એના પર હાથથી દબાવ આપીએ, એટલે કે બળ લગાડીએ, જુઓ શું થયું. એનો આકાર તરત જ બદલાઈ ગયો. એ ચપટો થઈ ગયો, ફેલાઈ ગયો.
તો આના પરથી શું સમજાયું? એકદમ સાફ છે. અહીં કોઈ ગતિ નથી થઈ, પણ બળને કારણે આકાર તો બદલાયો જ.
ચાલો, હવે એક બીજું ઉદાહરણ જોઈએ જે લગભગ બધાએ અનુભવ્યું હશે. સાયકલની સીટ નીચે લાગેલી પેલી સ્પ્રિંગ.
જ્યાં સુધી કોઈ બેઠું નથી ત્યાં સુધી સ્પ્રિંગ એની નોર્મલ હાલતમાં છે, પણ જેવું જ કોઈ સીટ પર બેસે છે, એમના વજનનું બળ સીધું સ્પ્રિંગ પર લાગે છે અને એ દબાઈ જાય છે, એનો આકાર બદલાઈ જાય છે.
અને અહીંયા પણ એ જ વાત સાબિત થઈ. બળને કારણે આકાર બદલાઈ ગયો. આપણો ત્રીજો પ્રયોગ છે એક સાવ સાદા રબર બેન્ડ સાથે. કલ્પના કરો કે એક રબર બેન્ડ ક્યાંક લટકી રહ્યું છે.
એની નોર્મલ સાઇઝમાં તો એ નાનું અને ગોળ છે, પણ જેવો જ આપણે એનો છેડો પકડીને ખેંચીએ, એટલે કે બળ લગાવીએ, એ તરત લાંબુ થઈ જાય છે.
હવે તો પેટર્ન એકદમ ક્લિયર થઈ ગઈ હશે, નહીં? અહીં પણ સેમ ટુ સેમ, બળને કારણે આકાર બદલાઈ ગયો. અને હવે આપણો ચોથો અને છેલ્લો પુરાવો, બે ઈંટોના ટેકા પર મૂકેલી એક પ્લાસ્ટિકની ફૂટપટ્ટી. શરૂઆતમાં તો જુઓ, એ એકદમ સીધી છે, પણ જેવું જ આપણે એની બરાબર વચ્ચે થોડું વજન મૂકીએ, જે બીજું કંઈ નહીં પણ એક બળ જ છે, એ તરત જ વળી જાય છે.
અને આ સાથે આપણા બધા પ્રયોગો પૂરા થાય છે અને દરેક વખતે એક જ પરિણામ મળ્યું છે: બળને કારણે આકાર બદલાઈ ગયો.
તો આપણે ચાર અલગ અલગ ઉદાહરણો જોયા, પણ આ બધી ક્રિયાઓમાં કોમન શું હતું? શું કોઈએ નોટિસ કર્યું? ચાલો, એને જરા સમજીએ. હવે જુઓ, જો આપણે આ બધા પ્રયોગોને એકસાથે જોઈએ, લોટને દબાવ્યો, સ્પ્રિંગ પર વજન આવ્યું, રબરને ખેંચ્યું અને ફૂટપટ્ટીને વાળી. આ બધામાં એક બહુ જ સિમ્પલ પેટર્ન છુપાયેલી છે.
અને પેટર્ન છે કે આપણે કરેલી દરેક ક્રિયા કાં તો ધક્કો હતી, એટલે કે પુશ, અથવા તો ખેંચાણ હતી, એટલે કે પુલ. સિમ્પલ. લોટ અને સ્પ્રિંગ પર જે થયું એ ધક્કો હતો અને રબર બેન્ડ સાથે જે થયું એ ખેંચાણ હતું.
અને આ જ વાત આપણને વિજ્ઞાનની એકદમ મૂળભૂત વ્યાખ્યા પર લઈ આવે છે. ખરેખર તો કોઈ પણ પદાર્થને ધક્કો મારવો કે ખેંચવો, એને જ ભૌતિક વિજ્ઞાનમાં બળ એટલે કે ફોર્સ કહેવાય છે. જેને એકદમ સરળ.
તો હવે આપણે આ આખી ચર્ચાના સૌથી સૌથી મહત્વના પોઈન્ટ પર આવી ગયા છીએ, એક એવો નિયમ જે આખી ભૌતિક દુનિયાનો આધાર છે.
તો આપણે શું જોયું? કે બળ કોઈ વસ્તુને દબાવી શકે છે, ખેંચીને લાંબી કરી શકે છે કે પછી વાળી શકે છે. ટૂંકમાં કહીએ તો આ બધું કરીને બળ કોઈ પણ વસ્તુનો આકાર બદલી શકે છે.
અને આનો સૌથી ઊંડો અર્થ શું છે? એ છે કે દુનિયામાં કોઈ પણ વસ્તુ પોતાની જાતે આપમેળે પોતાનો આકાર બદલી જ ના શકે. લોટ જાતે નથી ફેલાતો, સ્પ્રિંગ જાતે નથી દબાતી. આકાર બદલવા માટે હંમેશા કોઈને કોઈ બહારના બળની જરૂર પડે જ છે. આ એક યુનિવર્સલ નિયમ છે.
તો આ નવી સમજ સાથે હવે એક કામ કરીએ. આપણી આસપાસ નજર દોડાવીએ અને વિચારીએ કે એવા બીજા કયા ઉદાહરણો છે જ્યાં બળ છુપાઈને વસ્તુઓનો આકાર બદલી રહ્યું છે. જરા ધ્યાનથી જોજો, જવાબ બધે જ છે.